રાજકોટમાં ખોડલધામ અને સરદારધામ વચ્ચેનો વિવાદ ચરમસીમાએ છે. પૂર્વ કોર્પોરેટર અને ભાજપ અગ્રણી જયંતિ સરધારા પરના હુમલાએ બંને સંસ્થાઓ વચ્ચેના ગજગ્રાહને લઈને ચર્ચાઓ તેજ કરી છે. રાજકોટના મવડી કણકોટ રોડ પરના પાર્ટી પ્લોટમાં બનેલી ઘટનાથી સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવ્યો છે. જોઈએ આ રિપોર્ટ. રાજકોટમાં પૂર્વ કોર્પોરેટર અને સરદારધામના ઉપપ્રમુખ જયંતિ સરધારાની હત્યાની કોશિશ કરાઈ. જયંતિ સરધારા પર જૂનાગઢના પીઆઈ સંજય પાદરિયા દ્વારા હુમલો કરવામાં આવતા ચકચાર મચી છે. હુમલામાં ઘાયલ થયેલા જયંતિ સરધારાએ ખોડલધામના ચેરમેન નરેશ પટેલના ઇશારે હુમલો કરાયા હોવાનો આક્ષેપ કરાતા મામલો વધુ ગરમાયો છે.
એ જુનાગઢ ટ્રેનિંગ સેન્ટરનો પીઆઈ સંજય પાદરિયાએ મને મવડી કણકોટ રોડ ઉપર શ્યામ પાર્ટી પ્લોટમાં ફંક્શનમાં હતો ત્યારે એક ખૂણામાં લઈ જઈને કીધું કે તું સમાજનો ગદ્દાર છો, સરદારધામનો ઉપપ્રમુખ તું શું કામે ચાર્જ લીધો? અમારે ખોડલધામ અને સરદારધામને વેર ઝેર છે, નરેશ પટેલની સામે તું થાઈશ તો હું તને જાનથી મારી નાખીશ.
જયંતિ સરધારા પરના હુમલા અંગે પોલીસનું કહેવું છે કે સમગ્ર ઘટનાને લઈને એફએસએલની મદદ લેવામાં આવી છે. હજુ સુધી એ સ્પષ્ટ નથી થયું કે ઘટના સમયે પીઆઈ સંજય પાદરિયા પાસે હથિયાર હતું કે કેમ. જયંતિ સરધારાને માથામાં ઈજા પહોંચી હોવાનું તબીબે જણાવ્યું છે. જોકે તબીબનો રિપોર્ટ આવવાનો બાકી છે.
આ કામના ફરિયાદી જયંતિભાઈ નાઓ સરદાર ધામ ખાતે ઉપપ્રમુખ, સૌરાષ્ટ્ર ઝોનના ઉપપ્રમુખ બનેલ, જે અંગે આ કામના આરોપી નારાજ થઈ તેઓને જણાવેલ કે કેમ તમે ઉપપ્રમુખ બન્યા, તમે ગદ્દાર છો, તેવા તેવા શબ્દો ઉચ્ચારી અને ગાળાગાળી કરી અને ધમકી આપી, મારી નાખવાની ધમકી આપીને ઈજાગ્રસ્ત કરેલ. આ હેડ ઇન્જરી છે, હાલમાં એમના માથા ઉપર પાટા બાંધેલા છે, એ કોઈ એમાં નથી હજી. સર્ટી ડિસ્ચાર્જ થાય પછી સારવાર સર્ટી મેડિકલ ઓફિસર પાસેથી મેળવી અને જે મુજબ હશે એ મુજબ તપાસ થશે.
ખોડલધામ અને સરદારધામના આગેવાનોએ વિવાદની વાતને નકારી કાઢી. તેઓએ કહ્યું કે સરદારધામ અને ખોડલધામ વચ્ચે કોઈ વિવાદ નથી, તેમની અંગત અદાવતના લીધે માથાકૂટ થઈ હોઈ શકે. તો જયંતિ સરધારા પર થયેલા હુમલાને ખોડલધામના પ્રવક્તાએ નિંદનીય ગણાવી. હસમુખ લુણાગરિયાએ કહ્યું કે બંને સામાજિક સંસ્થાઓ સાથે સીધી રીતે કોઈ લેવા દેવા નથી.
કઈ હુમલો થયો એ બહુ દુઃખદ વાત છે. પાછો પીઆઈએ કર્યો એ એથી વધારે દુઃખદ છે અને એમાં ગૃહ ખાતું સખતમાં સખત પગલાં લે એવી અમે અપેક્ષા રાખી છે. કઈ હુમલો થયો એ બહુ દુઃખદ વાત છે. પાછો પીઆઈએ કર્યો એ એથી વધારે દુઃખદ છે અને એમાં ગૃહ ખાતું સખતમાં સખત પગલાં લે એવી અમે અપેક્ષા રાખી છે. પાટીદાર સમાજની સંસ્થાઓ સાથે સંકળાયેલા હોય એટલે આવો પ્રશ્ન બનવો ન જોઈએ અને બનતો હોય તો એ એ વ્યક્તિગત છે. સરદારધામ કદાપી સ્વપ્ને પણ આવી બાબતમાં ક્યારેય ખેંચાય નહીં.
કે ભાઈ, આવું થવું ન જોઈએ. જ્યારે આપણે સર્વ સમાજને સાથે રાખીને ચાલવાની વાત કરતા હોય ત્યારે સમાજમાં ને સમાજમાં આવું બને એવું તો આપણે કલ્પી પણ ના શકીએ. ત્યારે એમના જે કંઈ બન્યું છે એ અંગત બાબતોને લઈને બન્યું હોય, શું બન્યું હોય એ બંને મિત્રોને, બંને લોકોને ખબર હોય. આમાં ખોડલધામ હોઈ ના શકે અને આમાં ખોડલધામ ના હોય.
ઘટના અંગે જયંતિ સરધારાના આરોપોને હાલ તો બંને સંસ્થાઓના અગ્રણીઓએ નકારી કાઢ્યા છે. તેઓ કહી રહ્યા છે કે પીઆઈ સંજય પાદરિયા અને જયંતિ સરધારા વચ્ચે અંગત અદાવત હોવાથી માથાકૂટ થઈ હશે. ત્યારે જયંતિ સરધારાના નરેશ પટેલ સામેના આક્ષેપથી અનેક સવાલો ઉભા થયા છે. જયંતિ સરધારા પર હુમલો થયો, માથાના ભાગે એમને ઈજા પહોંચી છે. રાજકારણ જરૂરથી ગરમાયું છે. તેમનો એવો આક્ષેપ છે કે નરેશ પટેલ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. તો બંને બાજુ ખોડલધામ હોય કે સરદારધામ, બંને બાજુ નિંદનીય ઘટનાને કહેવામાં આવી રહી છે. ખાસ કરીને ખોડલધામ દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે કે આ ઘટના જે થઈ, હુમલો જે થયો ખૂબ નિંદનીય છે, પરંતુ બંને સંસ્થા સીધી રીતે કોઈ પણ રીતે સંકળાયેલી નથી કે કોઈ પણ પ્રકારની દુશ્મનાવટ નથી બંને તરફથી. હવે સરદારધામ વર્સિસ ખોડલધામ હોય કે ના હોય, મુદ્દો અહીંયા એ પણ બને છે કે જે રક્ષક છે એ ભક્ષક કેમ બન્યો? જુનાગઢ પીઆઈ સંજય પાદરિયાએ જયંતિ સરધારા ઉપર હુમલો કેમ કર્યો? જેમ આક્ષેપ થયા છે કે નરેશ પટેલ કે પછી અન્ય કોઈના કહેવાથી કે પછી પોતાની જ અંગત અદાવત, પણ તમે પીઆઈ છો એટલે મન ફાવે તેમ કાયદાને હાથમાં લઈ શકો એવું માની લેવાનું? તમને ક્યારથી બધી છૂટ મળી ગઈ પીઆઈ શ્રી? આ તો જયંતિ સરધારા પૂર્વ કોર્પોરેટર અને સરદારધામના ઉપપ્રમુખ છે. જો આમની પાસેથી પ્રેરણા લઈને કોઈ પોલીસ સામાન્ય વ્યક્તિ પર હુમલો કરે તો શું કરવાનું? નામદાર વ્યક્તિ પર હુમલો થયો એટલે બધા દોડતા થઈ ગયા, પોલીસ કામગીરી પર લાગી, કાર્યવાહીમાં લાગી, એફએસએલની ટીમ દોડતી થઈ, સીસીટીવીઓ સામે આવ્યા, રાજકારણ ગરમાયું, બાકી અંદરો અંદર કેસ ક્લોઝડ. એવું જ થાય છે ને, સામાન્ય રીતે આવું જ થાય છે. આજે લોકો પોલીસથી ડરવા જોઈએ કે કાયદો હાથમાં લઈશું તો પોલીસ કાર્યવાહી કરશે, એટલે ના ડરવા જોઈએ કે પોલીસ જ કાયદાને હાથમાં લઈને હુમલો કરી નાખશે ગમે ત્યારે. આ ખૂબ ગંભીર બાબત છે અને આ એંગલ પણ એટલો જ મહત્વનો છે કે પોલીસ બેડામાં હવે કેમ બેફામ પોલીસ દ્વારા જ હુમલાઓ થઈ રહ્યા છે. ગૃહ વિભાગે ખૂબ ધ્યાને લઈને કડકમાં કડક કાર્યવાહી કરવાની જરૂર છે કે બીજી કોઈ વાર આવી રીતે કોઈ પોલીસ હુમલો કરવાનું વિચાર પણ દસ વાર કરે.